નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. ને આજે મિત્રો આપણે રાજકોટ માર્કેટ યાર્ડ અને ઊંઝા માર્કેટ યાર્ડના તમામ પાકોના બજાર ભાવ જોવાના છે. પણ તે પહેલાં મિત્રો, જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, જેથી દરરોજના બજાર ભાવના વિડીયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. ચાલો મિત્રો, તો સૌપ્રથમ રાજકોટના બજાર ભાવ જોઈએ. એમાં કપાસના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1300 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1561 રૂપિયા. ત્યારબાદ આપણે તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1500 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2386 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ચણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1090 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1210 રૂપિયા. ત્યારબાદ આપણે અડદના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1500 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2009 રૂપિયા. ત્યારબાદ આપણે મગના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1452 અને ઊંચા ભાવ રહ્યા 2054 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જાડી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1120 અને ઊંચા ભાવ રહ્યા 1293 રૂપિયા. ત્યારબાદ આપણે ઝીણી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1110 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1245 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 2000 અને ઊંચા ભાવ રહ્યા 2707 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે એરંડાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1010 અને ઊંચા ભાવ રહ્યા 1110 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે અજમાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 900 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2200 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણા કાળા તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 2950 અને ઊંચા ભાવ રહ્યા 3175 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1250 અને ઊંચા ભાવ રહ્યા 1751 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 3625 અને ઊંચા ભાવ રહ્યા 4350 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે મેથીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 950 અને ઊંચા ભાવ રહ્યા 1300 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાયડાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 870 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 984 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે વરિયાળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1100 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1440 રૂપિયા. ત્યારબાદ આપણે ધાણીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1350 અને ઊંચા ભાવ રહ્યા 2021 રૂપિયા. ત્યારબાદ આપણે કલોંજીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 3300 અને ઊંચા ભાવ રહ્યા 3721 રૂપિયા. હવે મિત્રો આપણે ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો એમાં સૌપ્રથમ જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 3400 અને ઊંચા ભાવ રહ્યા 6211 રૂપિયા. ત્યારબાદ આપણે વરિયાળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 881 અને ઊંચા ભાવ રહ્યા 7000 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ઈસબગુલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 2101 અને ઊંચા ભાવ રહ્યા 2700 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 2605 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2605. ત્યારબાદ મિત્રો, આપણે સુવારના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 900 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1300 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે અજમાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1001 અને ઊંચા ભાવ રહ્યા 3600 રૂપિયા. તો આ હતા ઊંઝા અને રાજકોટના બજાર ભાવ. અને વિડીયો મિત્રો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.